જય માતાજી, જય રામનાથ. નવા વિડીયોમાં ફરી એકવાર તમારું બધાયનું સ્વાગત છે. બધાને જય બાપા સીતારામ. લગ્નમાંથી વહી આવ્યા છે, આવ્યા છે આપણે સેજલબેનની વાડીએ. એ વાડીએ જો આ જંગલ જેવામાંથી
अरे कहना क्या चाहते हो?
અને આ બાજુ ઘઉં છે, સીણા છે ને આ એની વાડી છે. અને આગળ જઈને હું તમને સરખી રીતે બતાવી દઉં. જો ઓલા બધાય તો આગળ વયા ગયા મને મેલીને. અને આપણે રફ રસ્તામાંથી આવ્યા, એ રસ્તો પણ તમને બતાવ્યો. કેવો હાવ જંગલ જેવું છે આ બાજુ તો તમને એમ થાય કે ઓહો આ બાજુ સિંહ આવી જાય
कितने शानदार विचार रखते हैं जी, कितने तेजस्वी लोग हैं हमारे पास।
એવી બીક લાગે. તો અહીંયા જોઈ ને ધાણા ને એવું કાઢ્યું છે. હાલો હું તમને બતાવું. અરે અરે, આ બાજુ તો રમેશભાઈ એકલા કામ કરે છે, જોઈ લ્યો.
कितने तेजस्वी लोग हैं हमारे पास।
આ ગુયણું ને બુયણું ખડકી દીધું છે.
તો વાત છે, આમાં રમેશભાઈ ને એકલા જ મરો છે.
અરે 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 અરે, હાલો હવે આ બે આવ્યા એને વરગાડી દ્યો. હાલો
હાલો એ.
અમે તો ધ્યાન રાખવા આવ્યા છે કે અમે કઈ થોડા.
ધ્યાન રાખવાનું ન હોય. હાલો,
कहां से आते हैं ये?
ચેકિંગમાં હું તંબુરો તમે આવો, કામ છે ચેકિંગ.
રમેશ બાપા ખીજાણા. હાલો આ બાજુ જો આપણે આવ્યા છે અહીંયા, એને મરચા ને એવું આવ્યું છે, થોડાક તોડતા જાય.
अच्छा, ठीक है।
આ બાજુ જો મનીષને મરચા ઉતારવા વરગાડ્યા. કોઈ દી ઉતાર્યા કે નહીં? હે તો જબલું જો ભરી લીધું આખું આ કોથળી.
હમ હમ.
ઘણું કામ કરી નાખ્યું, મરચા ઉતારી નાખ્યા છે, બાસકું લઈ લીધું જો સુરાભાઈ. અને મનીષે તો કાંઈ કામ ન કરાવ્યું, અમે જ કર્યું કા સુરાભાઈ? એટલું
મારું કામ હું તમને હમણાં બતાવું.
એટલે આ જામફળ ખાય જો, જામફળ કેવડા કેવડા કાના આગળ હોતા ને મજા આવી ગઈ ને બેને ખાવાની.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
હાલો ઘરે આવી ગયા બધા, હગે વગે થવા માંડ્યા ને હવે અમારે અહીંથી નીકળવું છે પાછું પોરબંદર. ને આ વિડીયોને એન્ડ કરી દઈએ આપણે. વાડી બતાવી હતી, કેવી લાગી કમેન્ટમાં કહેજો, સારી લાગી હોય તો આગળ શેર કરજો, લાઈક કરી દેજો, પહેલી વાર ચેનલમાં કોઈ આવે તો સબસ્ક્રાઇબ કરી દેજો. જો અમાર કાનો પણ એમ કે છે. કાલે મળશું પાછા નવા વ્લોગમાં. તારા બધાને જય માતાજી, આવજો, બાય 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 બાય.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाए।